જામનગરના જાણીતા કોર્પોરેટ ડોક્યુમેન્ટરી ફિલ્મો બનાવનાર અને ખૂબ સારા ફોટોગ્રાફરે ધરતી કે સ્વર્ગ મેં ફિર એક બાર નામની ફિલ્મ બનાવી છે. કાશ્મીરના અલગ અલગ સમયના યાત્રા અનુભવ વિશેની આ એક ડોક્યુમેન્ટરી ફિલ્મ છે. ઓગણીસો સત્યાસીની સાલ ભારત માતાના મુકુટ સમાન કાશ્મીરમાં અલગાવવાદના પગરણની શરૂઆત થઈ ચૂકી હતી. આ વેળાએ એકવીસ વર્ષની વયના જામનગરના બે યુવાનો કેતન કનખરા અને ઉર્મિલ શાહ લેહ લદ્દાખ ટ્રેકિંગ કેમ્પમાં જતી વખતે શ્રીનગરમાં પાંચ દિવસ રોકાયા હતા. એ સમયે તેમણે નિહાળેલ કાશ્મીરને સ્ટીલ ફોટોઝ દ્વારા અફલાતૂન રીતે કંડારેલું હતું. તેને સાડત્રીસ વર્ષના વહાણા વહી ગયા, સરકારો બદલાઈ ગઈ અને ત્રણસો સિત્તેરની કલમ રદ થયા બાદ બે હજાર ચોવીસમાં કેતનભાઈ એમના પત્ની સાથે કાશ્મીર ગયા અને વર્તમાન સમયનું બખૂબી એક પીઢ કેમેરામેનની દ્રષ્ટિએ તટસ્થ નિરીક્ષણ કરીને એક અવિસ્મરણીય એક કલાકની ડોક્યુમેન્ટરી ફિલ્મનું સર્જન કર્યું છે. દ્રશ્ય શ્રાવ્ય કલાના તમામ પાસાઓના એકદમ અનુભવી તેમણે આ ફિલ્મ ઉત્કૃષ્ટ રીતે બનાવી છે. આ બે સમયની યાત્રાઓના અનુભવની ડોક્યુમેન્ટરી ફિલ્મને ઓટીટી પ્લેટફોર્મ સુધી પહોંચાડવાની એમની નેમ છે. આ ડોક્યુમેન્ટરી ફિલ્મનું પ્રીમિયર સ્ક્રીનિંગ તથા જાહેર જનતા આ ડોક્યુમેન્ટરી ફિલ્મ વિશે જાણી શકે તે શુભ હેતુસર ધીરુભાઈ અંબાણી હોલ ખાતે પત્રકાર પરિષદનું આયોજન શનિવારે સાંજે રાખવામાં આવ્યું હતું.
અ, મારું નામ કેતન લક્ષ્મીકાંત કનખરા. અ, હું છેલ્લા ત્રેવીસ વર્ષથી કોર્પોરેટ ફિલ્મ અને ડોક્યુમેન્ટરી ફિલ્મ બનાવવાના જે કામ છે એની સાથે સંકળાયેલો છું. મારો પોતાનો એક રેકોર્ડિંગ સ્ટુડિયો છે અને હું જામનગરની અંદર રહીને જ આ કામ કરી રહ્યો છું. મેં ઘણી બધી ડોક્યુમેન્ટરી ફિલ્મો, કોર્પોરેટ ફિલ્મો બનાવેલી છે. આ જે ફિલ્મ છે પેરેડાઇઝ રિટ્રેસ, એ અ, મારી અને એક મારા મિત્ર છે મિસ્ટર ઉર્મિલ શાહ, અમે બંને લોકોએ ઓગણીસો સત્યાસીમાં લેહ લદ્દાખ ટ્રેકિંગ કાર્યક્રમ માટે ગયા હતા. એ સમયની અમારી યાદો અને બે હજાર ચોવીસમાં અમે ફરી પાછા ગયા, હું મારી પત્ની સાથે ગયો હતો ત્યારે, તો એ બે જે ડિફરન્સ છે, લેહ લદ્દાખમાં કાશ્મીર વખતે અમે શ્રીનગરના એરિયા બધા ફરેલા, તો એ બે વખતનો જે તફાવત છે, તો એ તફાવત તમે મહેસૂસ કરી શકો. આ એક યાત્રા અનુભવ છે. તમે કદાચ એવું વર્ચ્યુઅલ અનુભવી શકશો કે અમે કાશ્મીરની જર્ની કરી. તો એ એક ઉદ્દેશ છે એની અંદર અને આપણી national યુનિટીની પણ એની અંદર વાત છે. નાનકડી જ વાત છે અને એકદમ સોબર વે અને શાલીન વેથી આપણે કરેલી છે એની અંદર. તો મારો ઉદ્દેશ એવો છે કે આ જે ડોક્યુમેન્ટરી છે એ ઓટીટી પ્લેટફોર્મ સુધી અમારે પહોંચાડવાની અમારી નેમ છે અને અ, અમે એના માટેના જે કંઈ પ્રયત્ન કરવાના છે એ કરીએ છીએ. અને બાકી આપ પૂછી શકો છો કંઈ પણ, આપને જે કંઈ પૂછવું હોય.